ડ્રાય ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભરૂચ રેલવે સ્ટેશન નજીક નર્મદા બ્રિજ પર ટ્રેનમાંથી પડી જતા અજાણ્યા યુવકનું મોત. ભરૂચ રેલવે સ્ટેશન નજીક નર્મદા બ્રિજ ઉપર એક અજાણ્યા યુવકનું ટ્રેનમાંથી અકસ્માતે પડી જતા મોત નીપજવા પામ્યું હતું. ભરૂચ રેલવે પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર 6 માર્ચના રોજ સવારે 9:25ની આસપાસ ભરૂચ રેલવે સ્ટેશનની દક્ષિણ દિશામાં આવેલા નર્મદા બ્રિજ ઉપર કોઈપણ ટ્રેનમાંથી એક અજાણ્યો યુવક ઉંમર વયે 40 અકસ્માતે પડી જતા યુવકને શરીરે ગંભીર ઈજાઓ થતા તેનું કરુણ મોત નીપજવા પામ્યું હતું. ઘટનાની જાણ થતાં ભરૂચ રેલવે પોલીસ મથકના એએસઆઈ સંગીતસિંહ અમરસિંહે ઘટના સ્થળે પહોંચી કાયદેસર કાર્યવાહી કરી યુવકના મૃતદેહને પીએમ અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. મૃતક યુવક શરીરે મધ્યમ બાંધાનો ઘઉ વર્ણ ઊંચાઈ 5 ગુણ્યા 5 ઇંચ છે. સફેદ કલરનું આખી બાન્યનો ચોકડીવાળો શર્ટ તેમજ રાખોડી કલરનો હાફ જાંઘિયો પહેરેલ છે. મૃતક યુવકના વાલીવારસોને ભરૂચ રેલવે પોલીસ મથકનો સંપર્ક કરવા જણાવાયું છે. Yakub Patel, Bharuch. ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત પ્રસિદ્ધિ માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.